કોઠારા તથા જખૌ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પવનચક્કીઓમાંથી કોપર કેબલ ચોરીના ત્રણ ગુનાનો ભેદ ઉકેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છે આઠ આરોપીઓને ઝડપી પાડ્યા, જેમાં મોહમ્મદ શરીફ અબ્દુલ ગન્ની મિયાજી ગામ તેરા, ઇરફાન ફકીર મામદ સુમરા ગામ હાદાપર, હાસમ અબ્દુલ ગઝણ ગામ કમંડ, ઇકબાલ ઉર્ફે કારો મામદ સોઢા ગામ રાપરગઢ, લતીફ હાસમ સંગાર ગામ કડુલી, રજાક ઇબ્રામ ગઝણ કમંડ, ઇરફાન નૂર મામદ સંગાર ગામ કડુલી તથા રિયાઝ અલી મામદ કુંભાર મૂળ મોટી ખાખરનો સમાવેશ થાય છે, જેમણે અબડાસા તાલુકાની મોટી સિંધોડી, કમંડ, હાદાપર તથા કડુલી સીમમાં આવેલી પવનચક્કીમાંથી કોપર વાયર ચોરી કર્યો હોવાનું કબૂલ્યું છે. તેમની પાસેથી રૂપિયા સોળ લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં આશરે ત્રણસો પચાસ kilogram copper wire, Bolero pickup ગાડી તથા ટોયોટા રોમિયોન ગાડીનો સમાવેશ થાય છે. જ્યારે આરીફ ઉર્ફે લતીફ દાઉદ કુંભાર ગામ ભુજ તથા ઇકબાલ ઇબલા સંગાર ગામ કડુલી ફરાર હોવાનું જાણવા મળ્યું છે. તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.